હવે સાંભળશો પોરબંદર જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક છે મહેશ લુક્કા. પોરબંદરમાં શિયાળાની મોસમ દરમિયાન સમગ્ર જિલ્લામાં ધીરે ધીરે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. જોકે આ શિયાળે હજુ સુધી ગત શિયાળા જેવી ઠંડી ન પડતી હોવાને લીધે એકંદર જિલ્લામાં લોકોને ઠંડીથી થોડી નિરાંત દેખાઈ રહી છે. આ દરમિયાન તાપમાનનો પારો ઊંચે ચડી જતા પોરબંદરમાં ગરમી પડવા માંડી હતી. જોકે ગત સવારથી જ ઠંડા પવનો ફૂંકાવા લાગતા શહેરમાં ફરી ઠંડીનો ચમકારો દેખાઈ રહ્યો છે. પોરબંદર જિલ્લામાં તાજેતરમાં ઠેર ઠેર વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી હોવાથી લોકો આ યાત્રાને રાષ્ટ્રીય તહેવારની જેમ વધાવી રહ્યા છે. તેમજ સમગ્ર પોરબંદર જિલ્લામાં આ યાત્રાને લઈને અનેરો ઉત્સાહ વર્તાઈ રહ્યો છે. જિલ્લાના હામદપરા, કેશોદ, લુશાળા, ગરેજ, ચૌટા, થેપડા, ગુરસર, મોચા, કડછ, મોહબ્બતપરા, ઈશ્વરિયા, ગુરસર, ટીંબીનેશ, બાવડાવદર, ચોલિયાણા, મૂળ માધવપુર, ઝાવર, રીણાવાડા, પસવારી, અમીપુર સહિતના અનેક ગામમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં પંદરમી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેને પોરબંદર જિલ્લામાં વ્યાપક પ્રતિસાદ મળી રહ્યો છે. વિકસિત ભારત યાત્રા દરમિયાન મહાનુભાવોના હસ્તે સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભાન્વિત કરાયા હતા. યાત્રા દરમિયાન રાજ્ય તથા કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, વહાલી દીકરી યોજના, ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના સહિત અનેકવિધ યોજનાના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે લાભો એનાયત કરવામાં આવ્યા હતા. ડબલ્યુડબલ્યુએફ ઇન્ડિયા દ્વારા પોરબંદરમાં પ્લાસ્ટિક મુક્ત મહાસાગર થીમ અંતર્ગત ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. આ ચિત્ર સ્પર્ધામાં વિજેતા થયેલ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરાયા હતા. ડબલ્યુડબલ્યુએફ ઇન્ડિયા સંસ્થા એ દેશની એક અગ્રણી સંરક્ષણ સંસ્થા છે, જે દેશના વિવિધ રાજ્યોમાં અલગ અલગ સંશોધનાત્મક સંરક્ષણ પ્રોજેક્ટ ઉપર કાર્યરત છે, જે હાલમાં ભારતના દરિયાઈ અને દરિયાકાંઠાના પાણીમાં દિવસે ને દિવસે ઉદ્ભવતી ગોસ્ટ માછીમારી સમસ્યાના મુદ્દાને સંશોધનાત્મક પદ્ધતિથી ઉકેલ લાવવાની સાથે દરિયા અને દરિયાકાંઠાના પર્યાવરણ પર પ્લાસ્ટિકની અસરો અંગે જાગૃતિ ફેલાવવા માટે કામ કરી રહી છે. પ્લમ ગુડનેસ સમર્થિત આ પ્રોજેક્ટ ગુજરાત, તમિલનાડુ, કેરળ અને મહારાષ્ટ્રમાં સમુદાયની ભાગીદારી દ્વારા દરિયાઈ કચરો અને ગોસ્ટ ગિયર એટલે કે ઓજારોને ડબલ્યુડબલ્યુએફ ઇન્ડિયા દ્વારા આ સાફ સફાઈ અભિયાનની પહેલ કરવામાં આવી હતી. જિલ્લા રોજગાર વિનિમય કચેરી પોરબંદર દ્વારા આઈટીઆઈ પોરબંદર ખાતે નોકરીદાતાઓ તથા રોજગાર વાંછુ વચ્ચે સેતુરૂપ બનવાના આશયથી ઔદ્યોગિક ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભરતી મેળામાં ચોપન જેટલા ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી છે. પોરબંદર જિલ્લાના રોજગાર વાંછુ ઉમેદવારોને ચાર હજાર ત્રણસો નવ્વાણું ઈમેલ અને સોશિયલ મીડિયાના જુદા જુદા માધ્યમથી ઇન્ટરવ્યૂ પ્રક્રિયા માટે બોલાવવામાં આવ્યા હતા. આ ભરતી મેળામાં સ્થાનિક નોકરીદાતા Aditya Synergy Private Limited, New India Engineering, Aadhaar Housing Finance, Arya Kanya Vidyalaya, Lords Hotel, Yajnavalkya Vidya Mandir, Keshav Orthopaedic Hospital તથા રિલાયન્સ નિપ્પોન લાઇફ ઇન્સ્યોરન્સના પ્રતિનિધિ હાજર રહ્યા હતા.
તેઓ દ્વારા તેમના એકમ ખાતે ખાલી જગ્યા માટેની જોબ પ્રોફાઇલ વિશે ઉમેદવારોને વિસ્તૃત માહિતી આપી હતી. ત્યારબાદ નોકરીદાતાઓ દ્વારા ઉમેદવારો માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ઉમેદવારોના શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અનુભવ તથા આવડતના આધારે ચોપન રોજગાર વાંચ્છુઓની પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી. આપ સાંભળી રહ્યા હતા પોરબંદર જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા મહેશ લુક્કા. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.